નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સોનમ સાસરિયામાં ચાર દિવસ રહી, રાજા સાથે બે દિવસ એક જ થાળીમાં ખાધું. માતાએ કહ્યું, તેના પરિવારે વિશ્વાસઘાત કર્યો છે. આ વાત ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજાની માતા ઉમા રઘુવંશી કહી હતી. સોમવારે ઇન્દોરમાં રાજાના તેરમા દિવસની ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. આ દરમિયાન ભાસ્કરે રાજાની માતા ઉમા સાથે અને ભાભી વર્ષા સાથે વાત કરી. તેમણે જણાવ્યું હતું કે લગ્ન પછી સોનમ તેના સાસરિયામાં માત્ર ચાર દિવસ રહી. રાજા રઘુવંશી અને સોનમે અગિયાર મેના રોજ સાત પ્રતિજ્ઞા લીધી હતી. રાજા બાર મેના રોજ તેની દુલ્હન સાથે ઘરે આવ્યો. ઘરે ધાર્મિક વિધિઓ કરવામાં આવી. આ પછી સોનમ પંદર મેના બપોરે સુધી તેના સાસરિયામાં રહી. ત્યારબાદ વીસ મેના રોજ રાજા અને સોનમ તેમના હનીમૂન માટે ઇન્દોરથી રવાના થયા. આ ચાર દિવસ દરમિયાન સોનમ તેના સાસરિયાના ઘરે શું કરતી હતી, તેનું વર્તન કેવું હતું, રાજાની માતા ઉમા અને ભાભીએ શું શું જણાવ્યું? રાજાની માતા ઉમા રઘુવંશીએ કહ્યું, મારા દીકરાના લગ્ન અગિયાર મેના રોજ થયા હતા. બીજા દિવસે બાર મેના રોજ સવારે દસ વાગે સોનમનો ગૃહ પ્રવેશ અમારા ઘરે થયો. જેમ નવી વહુ આવે છે ત્યારે થાય છે એવી રીતે જ પરિવારના સભ્યોએ તેનું સ્વાગત કર્યું. રાજાના લગ્નથી બધા ખુશ હતા. જે દિવસે તે આવી બપોરે મીઠાઈનો સમારંભ યોજાયો. સોનમે પોતાના હાથે બધા માટે હલવો બનાવ્યો. આખા પરિવારે તેના દ્વારા બનાવેલો હલવો ખાધો. આ પછી બધાએ ભેટો, પૈસા અને રોકડ આપ્યા. સોનમે એ દિવસે બધાના પગ સ્પર્શ્યા. આ પછી તે તેના રૂમમાં ગઈ. સોનમ મોટાભાગના સમયે તેના રૂમમાં જ રહેતી. સવારે તે ઉઠીને શું ચાલી રહ્યું છે એ જોવા નીચે આવતી. પરિવારની સ્ત્રીઓ ભોજન બનાવી રહી હતી. તે નવી વહુ હતી, તેથી અમે તેને રસોઈ બનાવવાનું કહ્યું નહીં. બાર અને તેર મેના રોજ રાજા અને સોનમના રૂમમાં એક જ થાળીમાં ભોજન મોકલવામાં આવ્યું. બંનેએ બે દિવસ એક જ થાળીમાં ખાધું. તેણે રાજા માટે બ્લેક કોફી પણ બનાવી. ઉમાએ કહ્યું, સોનમ ચા પીતી નહોતી, તેથી તેણે તેને રસોડામાં પોતાના હાથે દૂધ લાવવા કહ્યું. તેણે પોતાના હાથે દૂધ પીધું અને તેના રૂમમાં ગઈ. રાત્રિ ભોજન સમયે રાજા નીચે આવ્યો ત્યારે તે પણ નીચે આવી ગઈ. પછી તેણે રાજાને ભોજનની થાળી પીરસી. તેણે ડાઇનિંગ ટેબલ પર ભોજન ખાધું અને પછી તેના રૂમમાં ગઈ. સોનમ મોટાભાગે પોતાનો મોબાઈલ વાપરતી. તે મોબાઈલ પર ચેટમાં વાત કરતી. અમને લાગતું હતું કે તે પોતાના ઓફિસનું કામ કરતી હશે. ચોથા દિવસે પંદર મેના રોજ સોનમે તેના પિયર જવાનું હતું. સોનમના પરિવારના સભ્યો બપોરે આવ્યા. તેઓ થોડાક કલાકો અહીં રહ્યા. ત્યારબાદ તેઓ તેમના પરિવાર સાથે કારમાં નીકળી ગયા.
અમારા પરિવારના સભ્યો તેમને બહાર મૂકવા આવ્યા. જ્યારે તે જવાની તૈયારીમાં હતી ત્યારે અમારા પરિવારના બાળકો રાજા સાથે મજાક કરી રહ્યા હતા કે સોનમ જઈ રહી હોવાથી રાજા રડી રહ્યો છે અને દુઃખી છે. સોનમનો ભાઈ ગાડીમાંથી નીચે ઉતર્યો. આ દરમિયાન સોનમ પણ રાજા તરફ જોઈ રહી હતી. તેણે ગોવિંદને કહ્યું કે બાળકો રાજા સાથે મજાક કરી રહ્યા છે. આ પછી તે ઘરેથી નીકળી ગઈ અને પાછી ન આવી. રાજાની માતા ઉમા રઘુવંશીએ કહ્યું, તેના પિતાએ કહ્યું હતું કે બંનેની કુંડળી ખૂબ સારી છે. અમે કહ્યું ઠીક છે. તેમણે એમને પૂછ્યું કે શું અમે કોઈને કુંડળી બતાવવા માંગો છો? અમે કહ્યું, તમે બતાવી દીધી છે, લગ્ન પણ નક્કી થઈ ગયા છે, તમે કંઈ તમારી દીકરીને ખાડામાં નહીં ધકેલો. અમે તેમના પર વિશ્વાસ કર્યો અને તેમણે અમને દગો આપ્યો. અમને દુઃખ છે કે અમે તેમના પર કેમ વિશ્વાસ કર્યો. કુંડળી મેળ ખાતી નહોતી. રાજા અને સોનમના લગભગ ત્રેવીસ મેળ ખાતા ગુણો હતા. એ સમયે અમારું મન કામ કરતું ન હતું. રાજાની ભાભી વર્ષા રઘુવંશીએ કહ્યું, સોનમ અહીં ચાર દિવસ રહી. આ સમય દરમિયાન તેની તબિયત સારી હતી. તેર ચૌદ મેના રોજ અમે રાજા અને સોનમને અન્નપૂર્ણા મંદિર અને રણજીત હનુમાન મંદિરની મુલાકાત લેવા લઈ ગયા. આ પછી ચૌદ મેના રોજ તેઓ સાસુ અને પરિવારના અન્ય સભ્યો સાથે ખજરના ગણેશ મંદિરની મુલાકાત લેવા ગયા. તે રસોડામાં કામ કરતી નહોતી. તેર મેના રોજ મેં તેને બ્લેક કોફી બનાવવાની રીત જણાવી. ત્યારબાદ તેણે રાજા ભૈયા માટે બ્લેક કોફી બનાવી. તે અમારી સાથે સારી રીતે રહેતી હતી. અમે ક્યારેય વિચાર્યું ન હતું કે તે આવું કંઈ પ્લાન કરી રહી છે. ભાભીએ કહ્યું, પંદર મેના રોજ જ્યારે સોનમનો પરિવાર તેને લેવા આવ્યો ત્યારે તેનો સામાન પોતાની સાથે લઈ ગઈ. તેણે જે બેગ લાવી હતી એ પાછી લઈ ગઈ. અમે તેને આપેલો સામાન તે અહીં છોડી ગઈ. અમને થોડું વિચિત્ર લાગ્યું કે તે પોતાનો સામાન પોતાની સાથે કેમ લઈ ગઈ, પણ અમે તેને પૂછ્યું નહીં. મને લાગ્યું કે તેની પાસે મેકઅપની વસ્તુઓ હશે તેથી તે બેગ પાછી લઈ રહી છે. સગાઈ પછી તેણે અમારી સાથે ખરીદી કરી હતી. તેણે મહિલા સંગીતમાં પણ સારો ડાન્સ કર્યો હતો. જ્યારે તેના વિરુદ્ધ પુરાવા બહાર આવ્યા ત્યારે અમને લાગ્યું કે સોનમે કર્યું છે. એ પહેલાં અમે તેના પર વિશ્વાસ કરી શક્યા નહીં. વર્ષાએ કહ્યું, સોનમ જ્યારે પણ મને મળતી ત્યારે તે મને અને મમ્મીને ગળે લગાવતી. લગ્ન પહેલાં અમે એકવાર કહ્યું હતું કે રાજા ભૈયા તમારી સાથે ફિલ્મ જોવા જવા માંગે છે, પરંતુ તેના માતા પિતાએ ના પાડી. એમને લાગ્યું કે તેઓ એક સંસ્કારી પરિવાર છે એટલે જવા નહીં દેતા હોય. અમે ફક્ત ખરીદી કરવા ગયા. લગ્ન પહેલાં દુલ્હન ઘરે આવતી નથી એટલે જ લગ્ન પહેલાં તે ઘરે આવતી નહોતી, પણ રાજા ભૈયા એક બે વાર તેના ઘરે ગયા હતા. બંને સાથે ખરીદી કરવા જતા હતા. અમારા અને તેમના પરિવારના સભ્યો સાથે રહેતા હતા. સગાઈ પછી સોનમ મારી સાથે વાત કરતી હતી. તે પૂછતી હતી કે શું તૈયારીઓ ચાલી રહી છે, તમે શું ખરીદ્યું છે?
રાજાની ભાભીએ કહ્યું, સોનમ દિલ્હીથી લહેંગા ખરીદવા માંગતી હતી. તેણે કહ્યું હતું કે લહેંગા ખરીદવા આપણે દિલ્હી જઈએ. યોજના દિલ્હી જઈને લહેંગા ખરીદવાની હતી, પણ એ ખૂબ દૂર હતું, જેથી અમે દિલ્હી જઈ શક્યા નહીં. અમે તે ઇન્દોરથી જ ખરીદ્યું. અહીં પણ અમે કોઈ વસ્તુની કમી ના મહેસૂસ થવા દીધી. તેણે બધા ડ્રેસ ખરીદ્યા. અમે કયા કાર્યક્રમ માટે કયો ડ્રેસ ખરીદવો એની ચર્ચા કરતા હતા. તે રાજા ભૈયાના લગ્ન માટે શેરવાની અને મહિલા સંગીત માટે સૂટ ખરીદવા માટે પણ સાથે ગઈ. તેણે લગ્નમાં રાજા ભૈયાના અને તેની પસંદગીના કપડાં પહેર્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.